હેલો, આજે અમે કટારિયા જઈ રહ્યા છીએ. જગદીશભાઈ સેંગાણી, નીતિનભાઈ નાકરાણી અને ભરતભાઈ રૂડાણી. રંજનબેન પણ છે, મનીષાબેન પણ છે, વર્ષા પણ છે, હું પણ છું અને
નથી બીક કોઈની મને આ જગતમાં, ફક્ત એક મારા, ફક્ત એક મારા પ્રભુથી ડરું. મને જ્યાં હરું છું કરું છું, મને જ્યાં ગમે ત્યાં. પછી ન જાઉં ન જાઉં ન જાઉં ન જાઉં કુમાર કે કદાપી, વિચારી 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 બાપુ મને જ્યાં મને જ્યાં ગમે ત્યાં હરું છું. છે સાધુ તો હે ભક્ત રે સતારણો. હે છે સાધુ. કવિ જ્ઞાનીઓને, સંત જ્ઞાનીઓને, બાપુ બાપુના હું તો શરણે શું પૂછો છો મુજને કેવું, શું પૂછો છો મુજને, મુજને, શું પૂછો છો મુજને?
મને જે ગમે એ હું કરું છું, જગતનું નથી વિચારતો. મને જે ગમે, મને હનુમાન ગમે છે, બસ હું એની પૂજા કરું છું. તમને કૃષ્ણ ગમે છે, તમે કૃષ્ણની પૂજા કરો. જગત શું વિચારે, જગત શું કે નહીં જોવાનું. અમારા ગુરુજી શત્રુઘ્નચાર્યજી મહારાજ એમ કહેતા કે આ જગતની આંખ અને જગતની પાંખથી ઉપર કોઈ દી વિશ્વાસ નહીં કરવાનો, નહીં કરવાનો. આ તો છે. સતારથા બાપુને જો કીધું, સતારથા બાપુ કે ભાઈ મને હું જે કરું બરોબર કરું છું અને મને કોઈની બીક નથી. અને રિયલી તુમ રક્ષક કાહુ કો ડરના, જેનો રક્ષક હનુમાનજી હોય. મારે ખોટું કરવું નથી. અહીંયા મને બે જ વસ્તુ આવડે છે. અહીંયા આવીને સારો બોધ આપવો છે. મને જ્યોતિષની ભગવાન હનુમાનજીની કૃપાથી જરાક દ્રષ્ટિ, જ્ઞાન દ્રષ્ટિ છે, તો એને સાચો રસ્તો ચીંધવો છે. હું કોઈને એમ નથી કે તમે આ કરો, તમારી ઈચ્છા હોય તો કરો, પણ સુખી થવાની ગેરંટી એ મારું હનુમાન ધામ લે છે, હનુમાન ધામ લે છે. આજે કેટલી ચીજો બાપુ હગાઈ થઈ ગઈ કે 5 વર્ષથી હેરાન હતા. બોલો. હા, વાત હતી રાજકોટની, ભૂલી જા. હા, દાગીના એમના ખોવાઈ ગયેલા, જડે નહીં, અને એમના ઘરનાથી છુપાઈને આવે. અને અમુક તો ઘરવાળા એવા ઉપાડા લીધા છે. હવે ઓલી બચારી શ્રદ્ધાથી જાતી હોય, નથી જવું હું શું હું દાટ્યો છે, પણ તને શું ખબર પડે, તું ઘરમાં ને ઘરમાં એકવાર હાલ તો ખબર પડે. અને એ બેનને એ બહુ એક દી ખબર પડી કે ક્યાં ગઈ હતી તું આમ, એ કે હું કટારિયા હનુમાન ધામ એ કે કચ્છમાં છે હું ગઈ. એ કે તારે જવાય નહીં, આમ છે ને તેમ છે ને, 5 વર્ષથી કે દાગીના ખોવાઈ ગયા ને હવે થોડા જડે એમ જડતા હશે, ભૂલી જા, નતા તારા ભાગમાં. નહીં તો પછી વગેરે બધું બધું બોલતા હોય, બધું બધું આપણે એવું ના બોલાય. અને પછી બાઈ કે હે બા, અને કહ્યું કે આ ડબ્બો ડબ્બો ડબ્બો. એના ઘરના કે સાંભળો સાંભળો સાંભળો, શું શું છે? કે ખબર, અરે ડબ્બો મળી ગયો દાગીનાનો. હે ડબ્બો? ત્યારે તો કે હા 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 મળી ગયો. ખોલ્યો, લાવતો લાવતો ખોલ્યો, એ જ ડબ્બાના એ જ દાગીના, એ જ બિલ, એ જ વસ્તુ એમને એમ 5 વર્ષ પછી એ જગ્યાએથી મળી. 5 વર્ષમાં દિવાળીની સફાઈ કેટલી વાર આવે? 5 વર્ષમાં દિવાળીની સફાઈ 5 વર્ષ, વર્ષે એકવાર તો તમે ઘર સાફ કરો. તો એ દાદરા એ રોજ સાફ કરતી હતી, એ નતા મળ્યા અને એ જ દાદરાથી મળ્યું. એ કોણ દઈ આવ્યો? મારો હનુમાનજી. અને વળી પાછો 15 વર્ષનો કિસ્સો આજ. આ કોઈ પ્રચાર નથી કરતો હનુમાન ધામનો. હનુમાન ધામને કે હનુમાનજીને પ્રચારની જરૂર જ નથી. આ સત્ય છે ને એટલે. અને મને નવીનભાઈ સેંગાણી મને કે બાપુ આ જરીક બોલજો, કે એ ભાવ છે એ ભાઈનો, કે શ્રદ્ધા શું વસ્તુ છે, એટલે હું બોલું છું. નકર મને હવે બહુ, હું હવે ક્યાં હવે જોડીની ઉપર બહુ તેડાવતો નથી.
દૂરથી મને પછી વળી કેટલા પછી અહીંયા ભીડ બહુ થઈ જાય છે, સ્ટેજ નાનો. હરેશભાઈ મહેતા સોનાના દાગીના ફ્રોડ લઈ કરીને લઈ ગયો હતો. બોલો, ફ્રોડ કરી જાય, દઈ જાય. અને હનુમાન દાદાની મેં માનતા રાખી કરેલી અને દાગીના 15 વર્ષ પછી મને પાછા મળી ગયા. અને મને રૂપિયા 11,111 હું હનુમાન ધામમાં આપું છું. આ છે ભાઈ અહીંયા, આવો આવો, પાકીટા લેતા આવો, દાગીના લેતા આવો. હનુમાનજીઓ પહોંચી ગયા છો તો દરેક દી આવો, દી આવો, ના કાંઈ કે ભૂકા કરતા ઓલો દી કે તરત જ એવું થઈ જાવ, થઈ જાવ. આવા તો ઘણા સાહેબ મુંબઈની અંદર કબજો કરે. જય સિયા રામ, જય
જય સિયા રામ, જય સિયા રામ, બોલો જય સિયા રામ, જય જય સિયા રામ, જય સિયા રામ, જય જય સિયા રામ,
જય સિયા રામ, જય સિયા રામ, જય જય સિયા રામ,
જય સિયા રામ, જય જય સિયા રામ, જય સિયા રામ, જય જય સિયા રામ, જય સિયા રામ, જય જય સિયા રામ.
પવન તનય સંકટ હરન મંગલ મૂર્તિ રૂપ, રામ લખન સીતા સહિત હૃદય બસો સુરભૂપ. સિયાવર રામચંદ્ર કી જય, પવન સુત હનુમાન કી જય, બોલો ભાઈ સબ સંત. બોલીએ શ્રી રામચંદ્ર ભગવાન કી જય, શ્રી હનુમાનજી મહારાજ કી જય. નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ હર. ઓમ હરયે નમઃ, ઓમ હરયે નમઃ. બધા આરતીમાં જોડાશો ભાવથી. અસ્તુ.